રાજકોટમાં વાઇબ્રન્ટ Gujarat રિજનલ કોન્ફરન્સ અંતર્ગત આયોજિત ભવ્ય પ્રદર્શનનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. છવ્વીસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલા આ વિશાળ પ્રદર્શનમાં એન્જિનિયરિંગ, સંરક્ષણ અને એગ્રો ફૂડ જેવા વિવિધ ક્ષેત્રોમાં ચારસોથી વધુ પ્રદર્શકો ભાગ લેશે. આ કાર્યક્રમમાં સોળ દેશોના એકસો દસ આંતરરાષ્ટ્રીય ખરીદદારો ઉપસ્થિત રહેશે, જે સૌરાષ્ટ્ર અને કચ્છના લઘુ ઉદ્યોગોને વૈશ્વિક મંચ પૂરો પાડી આ પ્રદેશની નિકાસ ક્ષમતાને નવી ઊંચાઈએ લઈ જશે.
की लघु उद्योग भारती वो भी हमारे साथ खड़ी हुई है। सो ऐसा हो रहा है कि इंडस्ट्री और एकेडमिया जो एक थॉट थी कि दो साथ चले और एक ऐसा वातावरण बनाए जिससे पूरे देश को फायदा हो, तो इसके हिसाब से हम यहाँ मिनिमम ट्वेंटी प्रोडक्ट्स का शोकेस कर रहे हैं। हमारे साथ अलग अलग जो इंडस्ट्री भी जुड़ी हुई है। आ, ये सब करने में खासकर हमारे जो मुख्यमंत्री है भूपेंद्र भाई पटेल, आ, उसकी जो उद्योग की जो पॉलिसी है वो हमको बहुत फायदेमंद हो रही है।
વર્ષ બે હજાર ત્રણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોપેલું વાઇબ્રન્ટ Gujarat નું બીજ બે દાયકા બાદ આજે એક વિશાળ વટવૃક્ષ બની ચૂક્યું છે, જેણે Gujarat ને વૈશ્વિક રોકાણ માટેનું સર્વોત્તમ કેન્દ્ર બનાવ્યું છે. આ સફળ મોડેલને રાજ્યના પ્રત્યેક વિસ્તાર સુધી પહોંચાડવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં હવે પ્રાદેશિક વાઇબ્રન્ટ સમિટની નવી પરંપરા શરૂ કરાઈ છે. મહેસાણાની સફળતા બાદ આગામી અગિયાર અને બાર જાન્યુઆરી દરમિયાન રાજકોટની મારવાડી યુનિવર્સિટી ખાતે કચ્છ સૌરાષ્ટ્ર રિજનલ કોન્ફરન્સ યોજાશે, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. આ આયોજનથી સ્થાનિક એમએસએમઈ ઉદ્યોગોને વૈશ્વિક મંચ મળશે અને પ્રાદેશિક યુવાનો માટે રોજગારીની વિપુલ તકો સર્જાશે, જે રાજ્યના અર્થતંત્રને નવી ઊંચાઈએ લઈ જશે.
एक प्रमुख भूमिका रही है कि जिसमें लोगों को रोजगारी मिली, पैसे मिले, कामकाज मिला और हर तरह की सर्वांगी विकास के काम में वाइब्रेंट Gujarat ने जो काम किया है वो बेमिसाल है।
वाइब्रेंट Gujarat के जो यहाँ पर पॉलिसी ड्रिवन स्टेट सभी के लिए जो उस पॉलिसी में फिट बैठते हैं और काम करना चाहते हैं, पूरे देश और दुनिया से लोग यहाँ आके यहाँ काम धंधा करते हैं और हमें रोजगार भी देते हैं और राजस्व भी देते हैं।